કાલો મોમ મોમ પંદર દીવો પંદર જ દીવ પાંભળો નાખી દો પીછે એક જમાઈ લગન પછી પંદર માં દિવસે ફોન આવ્યો લગન પછી પંદર મે દિવસે જમાઈ હજી પરણીને ગયેલા જ પંદર દી થયેલા પંદર દી પછી જમાઈ ફોન આવ્યો હવે તો સાસુ નહીં મોમ કે મમ્મી કહે કે બધા જો તમને ચોખટ કરું બાપ દીકરીના માવતરને ભગવાન ગોડે રાખજો ભગવાન ગોડે માનજો કારણ કે એને દીકરી નથી આપી એનો કાળીજાનો કટકો કાઢી નાખ્યો છે તમને સાહેબ એ વાત સો ટકાની પણ મમ્મી નો કહેવાય હા કારણ કે મમ્મી શબ્દની તાકાત છે વાલા હમણાં કીર્તિભાઈએ જે ઓલું ગાયું ને તેરે મેરે હોઠો બહુ સરસ ગીત જઈ લગ્ન ગીત છે હકીકત કહું તમને ભલે દાંત આવે લગ્ન ગીત છે પેલા ફેરાનું પ્રથમ ફેરાનું ગીત છે એ પેલી પ્રતિજ્ઞા આવે કે બે જણા મીઠું બોલજો તેરે મેરે ઓઠો પે મીઠે મીઠે ગીત મીતવા આપણે જીવશું ત્યાં સુધી બે હામા હામા મીઠું મીઠું બોલશું અને પછી પત્ની કહે છે એના પતિને કે આગે આગે આ ફેરો ચાલુ થયો આગે આગે ચલો તું

આ દીકરી એમ છે કે હે પુરુષ તારો જે ધર્મ એ ધર્મ સ્વીકારવાની મારામાં તાકાત છે અર્થ તું જે ઘરની વ્યવસ્થા કરીશ વ્યવસ્થામાં અર્થતંત્ર સંભાળવાની મારામાં તાકાત છે એમાં તું આગળ અને કામ એમાં તું આગળ સાહેબ આ આ ઇતિહાસો છે આ ત્રણેયમાં જે પત્ની એના પતિને આગળ રાખે ને એ પત્ની મોક્ષના દ્વારમાં ભાગ આગળ થઈ જાય છે સાહેબ સોથા ફેરામાં એ આગળ હોય છે બાકી તો અમુક અમુકની ઘીરે ને તો બેન બેઠા હોય ને ભાઈ પાણી પાતા હોય પાણી થઈ ભક્તાણીઓ એ ભીતરમાં પાછી ભાઈ ના નન મેં જોયું છે મેં આ કું મજાક નથી કરતો એ વળી બેન ઈંડોળે ઈચકતા આય ભાઈ ભાઈ પાણી લાવે તો પાછા બેન ઓ કે તમારા ભાઈમાં માયા ભાઈ બુદ્ધિ જ નહીં કાં કા વળી ઓલો એવું બો કે હાચો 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 તમારા ભાઈ તો એકદમ ભગત તમારા ભાઈ હાવ ભગત છે બોલો ભગત કહે ને પાછા ભાઈને પૂછે કાં કા હાચો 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 માયા ભાઈ ઘરનો બધો વ્યવહાર મારે જ કરવાનો પૂછો તો ઓલે કે હાચો હાચો હોલ્ડરમાં આંગળી ભરાવી દે ને હું હાચો હાચો જેને બે વ્હીલના પૈડા હરખા રાખવાની બેલેન્સિંગ રાખવાની તાકાત હોય ને સાહેબ એ જ પ્રવાસ કરી શકે નાના મોટા પૈડા ન ચાલે આખો આધાર આ દેશની શક્તિ પાસે છે આ નરુ સત્ય છે જેના ખોરડે મા મહાન મહાન હોય તો જ સાહેબ પાંચ મહેમાનને ઘેરે લઈ જવાય ને હા નગર ઘેરે લઈ જવાય એક ભાઈ ની ઘરે અડધી રાજ્ય મહેમાન ગયો મહેમાન નહીં સોવું પાછું કારે જ આવું એ અડધી રાજ્ય મહેમાન ગયો ને દરવાજો ખખડાયો હવે ઓલો લંગોટીયો ભાઈ બન આવડા દહ વાર એની ઘેરે ઝપટ કરી આવેલો દરવાજો ખોલ્યો જોયું પણ આ બિચારો ભગાટ એટલે આવીને બેસાડ્યો પાણી પાયું એટલે વિવેક તો કરવો પડે રાતના બાર વાગેલા એટલે ગરધણીને શું થયું જમીન જ આવ્યો હોય ને કઈ બાર વાગ્યા સુધી થોડો ભૂખ્યો હોય એટલે આમ ભાવથી પૂછ્યું કે મિત્ર જમવાનું કેમ છે કે બાકી બાકી કીધું ઢીલો પીડ્યો ગરધણી કે બાર વાગ્યા હજી બાકી એ કે પછી મોડું થઈ ગયેલું ને એટલે રસ્તે સ્ટોપ જ ન કર્યો એકચુલી એટલે હતું કે મિત્રના ઘરે જ જમશું બારનું છું કામ જમવું જ હોય એના પત્ની હોઈ ગયેલા હવે એને જગાડાય કોક કોક નવ જગાડ્યા જાગો સુતા જાગો રે મારે સંપુ ભાઈ ના વો જગાડ્યા શું છે મહેમાન આવ્યા અત્યારે ભાન ના હોય છે અત્યારે આવવાનું અત્યારે જમવાનું બાકી હોય બધું સવારે નાસ્તા સાથે અરે કે પણ મારી આબરૂ હવે તમારી આબરુ ની મને બધી ખબર છે સંબંધ કરવા આવ્યા ત્યારે તમારી મમ્મી પણ કેટલું ખોટું બોલે બધી મને ખબર છે ત્યારે કહેતા કે મારો દીકરો તો પૈસા ફેરવે છે પછી ખબર પડી રોનું એટલું નહીં પાછું કીર્તિભાઈ એના મમ્મી એવું કીધેલું કે મારા દીકરાને ઇંગ્લિશ સિવાય ફાવતું નથી પછી ખબર પડી ઇંગ્લિશ સેવા ફાવતું નથી અને અત્યારે મોટી મોટી વાતો કરો મિત્ર આવ્યો એટલે મારે જમાડવા અરે કે પણ બોલો સાંભળે સાંભળે તો શું છે પછી તો મગજ જાય ને ભાઈ બોલે કીધું હવે ના બોલીશ તો શું કરી લેશો તો બોલે એક થપાટ મૂકી થપાટ મૂકીને ને લાઈટ ગઈ પંદર મિનિટ પછી લાઈટ આવી ને બેન ખૂણા પીડ્યા તા તે રડતા રડતા બોલ્યા કોઈ દી પહેલી વાર તમારે હામું બોલી એમાં પંદર ધોલ બે પાટું માર લીધી બોલો કે મેં તો એક જ મારી અંધારામાં મેમાને સપટ કરી લીધી બોલો કે અહીંયા ભૂખ્યો મીરો સાહેબ એના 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 માટે વાત ન કરે એના માટે વાત ન હોય વાત એ છે જ્યાં સંબંધ હોય જ્યાં મિત્ર હોય જ્યાં ભાવ હોય એટલે પંદર દી પછી જમાઈનો ફોન આવ્યો જમાઈનો ફોન આવ્યો હાલો મોમ મોહમ પંદર દીવો પંદર જ દીવો પાંભડો નાખી જો પીછો હાલો મોમ હં કુમાર શું છે પણ કુમાર બોલો તો ખરા શું જ્યું મોહ કુમાર તમે સ્વચ્છ થઈ જાઓ પાણી પી લ્યો આમ જો કુમાર ધીરજ ન રાખો તો મારા સોગન છે પ્લીઝ કુમાર બોલે પાણી પીધું આ મોમ શું છે બોલો તો ખરા કુમાર મોમ હાવ હાચું કઉ પંદર થી પેલા જ હું પરણીને અમે નીકળ્યા ને તમારા ઘરેથી કહા તમારી દીકરીને વિદાય વખતે ગાડીમાં બેસાડીને તમે દરવાજો ગાડીનો પકડીને તમે મારે ખંભે હાથ રાખીને કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે ખરેખર મોમ હું એવું સમજતો હતો કે તમારી દીકરીની ભલામણ કરો છો મારી દીકરીનું ધ્યાન રાખજો મારી દીકરીનું ધ્યાન રાખજો પણ મને પંદર દિવસ પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું આવે છે સાહેબ આ દેશ આપણે આપણે જે સંસ્કાર જે છે ભારતના એ ભારતની ગુણને વધારે આપણે સહાય કરી છે સાહેબ આપણે ગુણને માનનારા છીએ આજે દરેક રાજ્યો જુઓ તમે હમણાં જ કીર્તિભાઈ કીધું કે એમાં દક્ષિણ તો એની કલાને કેટલું પ્રોત્સાહન આપે કેરલા હોય કર્ણાટકા હોય આપણે શું કરવું અંગ્રેજી ન આવડે તોય આપણે અંગ્રેજી બોલવું બોલવું સ્વીકારવું જ જોઈએ સાહેબ અંગ્રેજી શીખવું જ જોઈએ અને અંગ્રેજી વગેરે પહોંચી સવાલ નથી વર્લ્ડ ભાષા છે પણ પરિવાર સાથે ગુજરાતી જ બોલજો પ્લીઝ તમારી ગુજરાતી જીવતી રહેશે ને તો તમારા સંસ્કાર જીવતા રહેશે અમે શિક્ષણ સમિતિમાં સાહેબ ગુજરાત રાજ્યમાં બેઠા છીએ આજે ગુજરાતનો શિક્ષણ ક્ષેત્ર એટલું ઊંચું ગયું છે કે આપણા પૂર્વ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી અને પ્રદીપ માફ કરજો ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા એ પ્રયાસ કરીને આપણા ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં ફરજિયાત મૂક્યું છે સાહેબ આ આ નાની હુની વાત ન કહેવાય સાહેબ કહેવાનો અર્થ સંસ્કાર સાથેનું શિક્ષણ આપણે એટલે આપણે એમાં મૂક્યું છે ભાઈ સો આપણી ગુજરાતમાં જેટલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે એ સો ટકા એને પ્રોત્સાહન આપો પણ એની અંદર એના પાઠ નહીં અંગ્રેજીમાં પાઠ આપણા હોવા જોઈએ અભ્યાસક્રમ બદલી જવો જોઈએ એની અંદર રામ અને કૃષ્ણ અને શિવની વાતો હોવું જોઈએ પછી છોકરા કે મંકી મંકી ગોડ ગોડ કે મારા દીકરા ભગવાન રામ ને ભગવાન સુકામ કામ છે આપણે ભગવાન કૃષ્ણ ને ભગવાન સુકામ કહીએ છીએ રામે રાવણ ને માર્યું એટલે ના એક વાર તમારા પરિવાર પાસે બેસી અને તમે રામાયણનો પાઠ વાંચાવી ગયો અરે વધારે નથી કહેતો પણ એકવાર પગે લાગીને કહું છું અહીંયા જેટલા રહ્યો છો એને કે એક રજામાં દોઢ કલાક થશે કેવલ ભરત મિલાપનો પ્રસંગ વાંચી લેજો પરિવારને બેસાડીને સંજયભાઈ એકવાર જે પરિવાર ભરત મિલાપ ઘરે બેસીને વાંચી લે હું સાતી ઠોકીને કહું કે તમે વ્યવસ્થાના ભાગરૂપે ઓસ્ટ્રેલિયા અમેરિકા ભારતમાં રહી શકો હૃદયથી જિંદગીમાં ન રહી શકો આઘાત તમે તમને વિશ્વાસથી કહો એનો એક નાની વાત કરું સાહેબ હસાવાની જ વાત છે પણ આપ બધા બેઠા છો અને એક સરખી વાત એક એક રોપતો જ આવું છું સાહેબ કૃષ્ણને એમ થાય ભગવાન કહીએ આપણે જેની પાસે સુદર્શન ચક્ર એકવાર જો હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય એવડી તાકાતવાન કૃષ્ણ હોવા છતાં પરમાત્મા હોવા છતાં જગદગુરુ હોવા છતાં હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને કૃષ્ણ સુધી પહોંચી શકે સાહેબ ત્રીજી વાત અડધું સાંભળેલું કોઈ દી સત્ય ન માનવું અને એક જ આપણો ગ્રંથ રામચરિત્ર માનસ રામચરિત્ર આ ગ્રંથમાં ચરિત્ર શબ્દ આવે છે અને જે કુટુંબમાં રામચરિત્ર માનસ વંચાઈ જાય ને એ પરિવાર ને બાપ એના દીકરી દીકરાના ચારિત્રમાં કોઈ બી ફેર ન પડે તમારે જ્યાં લખો લખી લેજો એક વાર જે દીકરી દીકરો રામાયણ જોઈ લે પછી તમારે જગતના ચોક માં ભલે હું એકલી રહું છું પણ મારો બાપ કોણ છે અને મારે કઈ રીતે જીવાય એની મને ખબર છે એ રામ ચરિત્ર શીખવાડે છે બાપ એનો ટૂંકો આ આજે દોઢ કલાક થાય ભરત મિલાપની દોઢ મિનિટમાં વાત કરીને મારે તમને બાજુ લઈ જવા દોઢ જ મિનિટ એ હૃદયથી કહું છું